તો અત્યારે આયા છીએ ભાઈ અમે એક તબેલો છે અહીંયા ગાયો ભેંસો, અને પ્યોર એકદમ જોરદાર ચોખ્ખું ગાયોના ભેંસોનું દૂધ વેચે છે આપણા ભાઈ છે. શું નામ ભાઈ?
શિવાભાઈ રબારી,
શિવાભાઈ રબારી. છો ના છો?
બનાસ થરાદના.
બનાસકાંઠા. અને ભાઈ વીસ વર્ષથી છે ને આ બધું કામ કરે છે ગાયો અને ભેંસોનું. એમનું એમનું તો રબારી છે એટલે પેઢીઓ ધંધો છે. અત્યારમાં આપણે ભેંસ દોવાની છે એમ ને? તમારે કેટલું દૂધ હાલશે?
હા, છ લીટર દૂધ આપશે.
છ લીટર દૂધ હાલશે એમ?
હા
લે હેડો ચાલુ કરો. તાણ પહેલાં ધોવાનું હોય?
હા, પહેલાં ઓસળ બોસળ ધોઈને ચોખ્ખું કરીને પછી દૂધ આપવાનું, ચોખ્ખું દૂધ.
કેમ ધોવી પડે?
હા, એમ કે વાસણું બાસણું ધાવે ને એટલે ધોવું પડે, હેઠું ના હલાય.
હા બરોબર, એઠું ના આવે. હા હા. અને આ ભેંસો એવું ના હોય કે ભેંસોને તે પગ બોધવાના એવું ના હોય?
ના, ભેંસાના પગ ના બાંધવાના, ગાયના જ બાંધવાના.
ગાયના બોધવા પડે એમ ને? અને ભેંસના દૂધમાં અને ગાયના દૂધમાં ફેટ ફેટ અલગ અલગ હોય બા?
અલગ હોય, ભેંસનું થોડું જાડું હોય, ગાયનું ગુણવત્તા વાળું હોય.
હા, ગુણવત્તાવાળું હોય અને ભેંસનું હોય એ ફેટવાળું હોય.
હા, ફેટ વાળું હોય
બરોબર. સૌથી સારું દૂધ કયું કહેવાય?
ગાયનું.
ગાયનું વધારે ખાવા માટે વધારે સારું ગાય, અને ભેંસનું હોય
ખાવામાં ગાયનું સારું, ભેંસનું એમ સારું, અમૃત દૂધ એમ ચોખ્ખું ચોખ્ખું, ભેળસેળ વગરનું.
અમૃત દૂધ. બરોબર. બંનેમાં અલગ અલગ ફાયદા હોય એમ ને?
હા હા હા, બે ખવાય.
બે ખાવું જોઈએ, સવાર ગાય ને આજે ભેંસ,
ભેંસ ગાયના દૂધમાં મગજ શક્તિ વધારે હોય.
એવું એમ.
હા,
આપણે દૂધ લેવું હોય તો ક્યાં આગળ આવવાનું?
અમૃત ફાર્મ, ગણપતપુરા.
અમૃત ફાર્મ એમ, ગણપતપુરામાં.
હા હા
અને આપણે આ દૂધ અહીંયા લેવા આવવું હોય તો અહીંયા હોય, વેચો ખરી?
હા, વાન હા, વેચવાનું.
શું નામ આપણે?
ગીર અમૃત.
ગીર અમૃત.
હા
અને અમદાવાદમાં કોઈને જોઈતું હોય તો આલો ખરી?
હા, એકસો દસ રૂપિયા લીટર.
શું ભાવે આલો લીટર? ગાયનું ભેંસોનું બધું મળી જાય ને?
હા, બધો બધો.
હા ભાઈ વાહ, જોઈ લો. કેટલું ભરાયું હશે અત્યારે?
અત્યારે ચાર લીટર.
ચાર લીટર.
હમ.